શું તમે જાણો છો કે આપણા શરીરમાં વિટામિન બી ટ્વેલ્વની ઉણપ કેટલી શાંતિથી પણ ગંભીર રીતે આપણા આરોગ્યને અસર કરે છે? થાક, કમજોરી, ચક્કર, ભૂલક્કડપણું, હાથે પગે ઝણઝણાટ, આ બધું જો વારંવાર થતું હોય તો શક્ય છે કે તમારા શરીરમાં વિટામિન બી ટ્વેલ્વની ઉણપ છે. પણ સવાલ એ છે કે શું દરેક વ્યક્તિએ દવાની કે સપ્લિમેન્ટની બોટલ ખોલવી જ પડે? ના, કારણ કે વિટામિન બી ટ્વેલ્વની દવા તમારા રસોડામાં જ છુપાયેલી છે. હા, એ જ વસ્તુઓ જે તમે રોજ ખાઓ છો, જો સાચી રીતે ખાશો તો દવા લેવાની જરૂર જ નહીં રહે. ચાલો તો આજે જીયુ આરોગ્ય પર જાણી લઈએ તમારા રસોડામાં રહેલી એ કુદરતી દવાઓ જે બી ટ્વેલ્વની ઉણપ પૂરી કરી શકે છે અને શરીર ફરીથી સ્ફૂર્તિથી ભરાઈ જાય છે. તે પહેલાં ચેનલને સબસ્ક્રાઇબ અને કોમેન્ટમાં તમે ક્યાંથી વિડીયો જોઈ રહ્યા છો એ લખવાનું જરાય ન ચૂકશો. સૌથી પહેલાં સમજી લો કે વિટામિન બી ટ્વેલ્વ કેમ એટલું મહત્વનું છે. આ વિટામિન આપણા નર્વસ સિસ્ટમ, બ્રેન હેલ્થ અને બ્લડ સેલ્સ માટે સૌથી જરૂરી છે. આની ઉણપ થાય તો શરીરમાં લોહીની કમી, થાક, મૂડ સ્વિંગ, ડિપ્રેશન અને ક્યાંક હાથે પગમાં સંવેદના જતી રહે તેવા લક્ષણો દેખાય છે. હવે વાત કરીએ રસોડાની એવી વસ્તુઓની જે ખરેખર કુદરતી બી ટ્વેલ્વના સ્ત્રોત છે. સૌથી પહેલું નામ આવે છે દૂધ અને દહીં. ઘણા લોકો દૂધ તો પી લે છે, પણ તેમાં બી ટ્વેલ્વ કેટલું હોય છે એ ખબર નથી. દૂધમાં રહેલું વિટામિન બી ટ્વેલ્વ શરીર દ્વારા સહેલાઈથી શોષાઈ જાય છે. જો તમે રોજ એક ગ્લાસ દૂધ લો અથવા દહીં ખાઓ તો શરીરને એક નેચરલ સપ્લિમેન્ટ મળી જાય છે. ખાસ કરીને રાત્રે સૂતા પહેલાં ગરમ દૂધમાં થોડું હળદર નાખી પીવું એ માત્ર રોગપ્રતિકાર શક્તિ જ વધારતું નથી, પણ બી ટ્વેલ્વની ડેફિશિયન્સી સામે પણ રક્ષણ આપે છે. બીજું એક અદ્ભુત સ્ત્રોત છે છાશ અને ઘી. ઘીમાં ફેટ સોલ્યુબલ વિટામિન્સ હોય છે જે બી ટ્વેલ્વના શોષણને વધારે છે. એટલે જો તમે થાળીમાં એક ચમચી ઘી ખાશો તો શરીર વિટામિન વધુ સારી રીતે ગ્રહણ કરે છે. છાશ પણ આટલી જ ઉપયોગી છે, ખાસ કરીને ઘરની બનાવેલી છાશ જે દહીંથી બને છે. હવે એક એવી વસ્તુ કે જે ઘરના દરેક રસોડામાં હોય છે, મૂંગ અને ચણા. જે લોકો શાકાહારી છે અને માંસાહાર નથી લેતા તેમના માટે વિટામિન બી ટ્વેલ્વ મેળવવાનો સારો રસ્તો છે સ્પ્રાઉટ્સ ખાવાનો. રાતે મૂંગ કે ચણા પલાળી રાખો, બીજા દિવસે તેને અંકુરિત કરો અને સવારે થોડું લીંબુ અને મીઠું નાખીને ખાઓ. આ અંકુરિત દાળમાં માઇક્રોબાયોટા વધે છે જે શરીરમાં બી ટ્વેલ્વ બનાવવા મદદ કરે છે. એટલું જ નહીં, રોજ સવારના નાસ્તામાં આ ખાવાની ટેવ તમારા પેટના બેક્ટેરિયાને સશક્ત બનાવે છે જે બી ટ્વેલ્વને કુદરતી રીતે સિન્થેસાઇઝ કરે છે. હવે વાત કરીએ દૂધથી બનેલા ચીઝ અને પનીરની. પનીર એ શાકાહારીઓ માટે ભગવાનનો આશીર્વાદ છે. પનીરમાં બી ટ્વેલ્વ, પ્રોટીન અને કેલ્શિયમ બરાબર પ્રમાણમાં હોય છે. જો તમે રોજના ખોરાકમાં પચાસથી સો ગ્રામ પનીર ઉમેરશો તો બી ટ્વેલ્વની જરૂરિયાતનો મોટો ભાગ પૂરો થઈ જાય છે.
પનીર ભૂખ સંતોષે છે, મસલ્સ મજબૂત કરે છે અને નર્વસ સિસ્ટમને શક્તિ આપે છે. અહીં એક બહુ જ ખાસ વાત આમળા વિશે. હા, વિટામિન સીથી ભરપૂર આમળા સીધું બી ટ્વેલ્વ તો આપતું નથી, પણ તે બી ટ્વેલ્વના શોષણમાં મદદ કરે છે. એટલે જો તમે દૂધ, દહીં કે પનીર ખાધા પછી આમળા કે લીંબુ પાણી લો, તો શરીર તે વિટામિનને વધુ સારી રીતે ગ્રહણ કરે છે. આ એક નાનો પણ અસરકારક ઉપાય છે. હવે જે વસ્તુની વાત થવાની છે તે ખરેખર ઘણીવાર આપણે ફેંકી દઈએ છીએ, પણ એ છે ઘરેલું દહીંનું પાણી, એટલે કે મઠ્ઠું. મઠ્ઠુમાં પ્રોબાયોટિક્સ હોય છે, જે આંતરડાની અંદર રહેલા સારા બેક્ટેરિયાને સશક્ત બનાવે છે અને આ બેક્ટેરિયા જ છે જે વિટામિન બી ટ્વેલ્વની કુદરતી ઉત્પત્તિમાં સહાય કરે છે. એટલું જ નહીં, દરરોજ ભોજન પછી એક ગ્લાસ મઠ્ઠું પીવું એ હાજમ અને વિટામિન બંને માટે ઉત્તમ છે. ઘણા લોકો પૂછે છે કે શાકાહારીઓને બી ટ્વેલ્વ ક્યાંથી મળે? તો તેનો જવાબ છે રસોડામાં રહેલા ફર્મેન્ટેડ ફૂડ્સ, એટલે કે ખમણેલી વસ્તુઓ, જેમ કે ઈડલી, ઢોકળા, ખાટી રોટલી, દાળના ખમણેલા ચીલા. આ ખમણેલી વસ્તુઓમાં સૂક્ષ્મજીવ વધે છે, જે શરીરમાં બી ટ્વેલ્વની ઉપલબ્ધિ વધારવામાં મદદ કરે છે. એટલું જ નહીં, આ ખોરાક આંતરડાને સ્વસ્થ રાખે છે અને ડેફિશિયન્સી થવા જ નથી દેતો. હવે એક એવી વસ્તુ કે જે ખાસ વૃદ્ધો માટે ખૂબ ઉપયોગી છે, ટોપલું દહીં. ઘરનું દહીં જ્યારે આખી રાત રહે છે ત્યારે તેમાં બી ટ્વેલ્વની માત્રા વધે છે. રોજ બપોરે ભોજન સાથે એક વાટકી દહીં ખાવાની ટેવ રાખો તો ફક્ત બી ટ્વેલ્વ જ નહીં, શરીરનું આખું પાચનતંત્ર મજબૂત થઈ જશે. બીજો નાનો પણ અસરકારક ઉપાય, તુલસી અને ઘઉંના જવાન. ઘઉંના જવાનનો રસ એટલે વિટામિન અને ખનિજનો ખજાનો. તેમાં ક્લોરોફિલ, આયર્ન અને મેગ્નેશિયમ સાથે થોડું વિટામિન બી કોમ્પ્લેક્સ પણ હોય છે, જે બી ટ્વેલ્વના શોષણ માટે વાતાવરણ તૈયાર કરે છે. જો તમે રોજ સવારે ખાલી પેટે એક શોટ ઘઉંના જવાનનો રસ લો તો શરીર ઉર્જાથી ભરાઈ જશે. હવે જો કોઈને ગંભીર ઉણપ હોય, જેમ કે લોહીની કમી, થાક, હાથ પગમાં ધ્રુજારી, તો ડૉક્ટરની સલાહ લેવી જ જોઈએ. પણ જો તમે રોજ આ વસ્તુઓ તમારા ખોરાકમાં ઉમેરો, દૂધ, દહીં, છાશ, ઘી, પનીર, અંકુરિત દાળ, ખમણેલી વસ્તુઓ, તો વિટામિન બી ટ્વેલ્વની દવા લેવાની જરૂર પડતી જ નથી. અને એક ખાસ વાત, વિટામિન બી ટ્વેલ્વની કમી માત્ર ખોરાકથી નહીં, પણ જીવનશૈલીથી પણ થાય છે. રાત્રિના ઊંઘની કમી, તાણ, દારૂ, ધૂમ્રપાન અને પ્રોસેસ્ડ ફૂડ, આ બધું શરીરમાં બી ટ્વેલ્વના સ્તરને ઘટાડી દે છે. એટલે જો તમે ખરેખર સ્વસ્થ રહેવા માંગો છો તો ફક્ત ખોરાક જ નહીં, પણ જીવનશૈલી પણ શુદ્ધ રાખવી જરૂરી છે. તો મિત્રો, હવે દવાઓ અને ઇન્જેક્શન તરફ દોડવાની જરૂર નથી. તમારા જ રસોડામાં એવી કુદરતી દવા છે જે શરીરને વિટામિન બી ટ્વેલ્વ પૂરું પાડે છે. રોજની થાળીમાં થોડું દહીં, થોડી છાશ, અંકુરિત મૂંગ અને પનીર ઉમેરો અને પછી જુઓ કે કેવી રીતે શરીર ફરીથી તાજગીથી ભરાઈ જાય છે. યાદ રાખો, દવા નહીં, ખોરાક જ છે સાચી સારવાર. કુદરતના ઉપચારને અપનાવો અને શરીરને સ્વસ્થ રાખો. આવી જ સ્વાસ્થ્યવર્ધક માહિતી માટે ચેનલ જીયુ આરોગ્યને સબસ્ક્રાઇબ કરો અને વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને કોમેન્ટ.